સાયલાના હરણિયા ગામેથી એલસીબીએ જુગાર રમતા બેને ઝડપી પાડ્યા છે. સુરેન્દ્રનગરના સાયલા તાલુકામાં જુગાર, દારૂ, મારામારીની તથા ફાયરિંગ જેવી ગેરપ્રવૃત્તિમાં વધારો થતાં તંત્ર સામે અનેક સવાલો ઉઠ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં કડક પીઆઈ મૂકવાની લોકોની માંગ છે. સુરેન્દ્રનગર એલસીબીએ સ્થાનિક પોલીસને ઊંઘતી ઝડપી પાડી જુગાર પર દરોડા કર્યા છે. ધજાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારના અડ્ડા પર એલસીબીએ પોલીસે દરોડો પાડીને બેને ઝડપી રોકડ રકમ તથા મોબાઈલ તેમજ અન્ય મુદ્દામાલ સાથે રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી બાકીના ફરાર વ્યક્તિઓની શોધખોળ શરૂ કરી છે. બાતમીના આધારે ધજાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરણિયા ગામે ગુદડી પાશાનો જુગાર રમતા સુરેન્દ્રનગર એલસીબીએ રેડ દરમિયાન વનરાજભાઈ ખાચર તથા ઉમેદભાઈ ગાંગલ બંનેને ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રણ શખ્સ નાસી છૂટવામાં સફળ રહ્યા હતા, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Story report by Jaysinhbhai Sarola, Sayla.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.